મિક્સરનું ખાનું લીધું છે આપણે નાનું, ને લીલા વટાણા લીધા છે આપણે. તો એક વાટકી આપણે વટાણા લીધા છે, તો એ આમાં નાખી દેવાના છે. તો આજ આપણે પૂરી બનાવવાની છે, તો મસાલાવાળી પૂરી બનાવવાની છે લીલા વટાણાની. તો આ આપણે પાલક લીધી છે, તો થોડીક પાલક નાખવાની છે. તો પાલકને આપણે પાંદડા કૂટીને ધોઈ લીધી છે. હવે આપણે એમાં લીંબુ નીસવવાનું છે. તો એક ફાડો આપણે લીંબુ નીસવું છે, ને લીંબુ તમે ન ખાતા હોય તો નહીં નાખવાનું. હવે આપણે એમાં મીઠું નાખવાનું છે. હવે આપણે એમાં જીરું નાખવાનું છે. હવે આપણે થોડુંક પાણી નાખવાનું છે, ઝાઝું નથી નાખવાનું. પેલું થોડુંક પાણી નાખીને આપણે પીસી લઈએ. તો હાલો આને આપણે પીસી લઈએ. તો આપણે હવે પીસાઈ ગયું છે. તો જુઓ, બહુ મસ્તીનું પીસાઈ ગયું છે. તો આ રીતે આપણે પીસી લેવાનું છે. તો હાલો આને આપણે સાઈડમાં મૂકી દઈએ ને બીજી તૈયારી કરીએ. હવે આપણે ઘઉંનો લોટ લીધો છે. તો તમારે જેટલી પૂરી બનાવવી હોય એ પ્રમાણે લોટ લેવાનો. તો હવે આપણે એમાં રવો નાખવાનો છે. તો ઝીણો રવો છે તો એ નાખવાનો. હવે આપણે આ ચીલી ફ્લેક્સ છે તો એ નાખવાના છે થોડાક, આખું પાખું મિર્ચ. તો હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે. તો મીઠું ઓછું નાખવાનું છે, કેમ કે આપણે ઓલામાં નાખ્યું હતું. હવે આપણે અજમો લીધો છે, તો અજમો થોડોક નાખવાનો છે. હવે આપણે લાલ મરચું નાખવાનું છે. હવે આપણે હળદર નાખવાની છે એક ચમચી. હવે આપણે હિંગ નાખવાની છે. બધાય મસાલા આપણે પહેલાં મિક્સ કરી લેવાના છે આ રીતે. હવે આપણે આ વટાણા અને પાલક પીસી છે તો એ આમાં નાખી દેવાનું છે. તો આપણે બધું આમાં નાખી દઈએ ને આની અંદર આપણે પાણી નાખી ને પાછું બધું મિક્સર લઈ લઈએ. તો આ રીતે આપણે પાણી નાખીને બધું લઈ લેવાનું છે. હવે આપણે એમાં તેલ નાખવાનું છે. તો મારી પાસે પાવડું છે, તો તમે બે ચમચી તેલ નાખવાનું. હવે આપણે આને લોટ બાંધી લેવાનો છે. લોટ આપણે બાંધી લીધો છે. તો નથી બહુ ઢીલો ને નથી બહુ કઠણ, તો એ રીતનો લોટ આપણે બાંધ્યો છે. તો આને આપણે આ રીતે બાંધી ને થોડીક વાર આપણે એને ઢાંકી ને મૂકી દેવાનો છે. તો આને થોડીક વાર આપણે રહેવા દઈએ. હવે આપણે પાંચ મિનિટ થઈ ગઈ છે. તો હવે થોડુંક ઉપર આપણે તેલ નાખવાનું છે ને હવે લોટ આપણે પાછો કૂણવી લેવાનો છે. થોડોક આપણે લોટ લીધો છે, તો લોટને આપણે આ રીતે ગોળીંદા બનાવી લેવાનો છે. તો જુઓ તમે, આ રીતે આપણે કરી લીધું છે. ને હવે આપણે તેલ લેવાનું છે. તો તેલ બે બાજુ આને લગાડી દેવાનું છે આ રીતે. હવે આપણે એને વણી લેવાની છે.
તો આપણે આસી નથી વણવાની, જાડી રાખવાની છે આપણે. તો બહુ જાડી નહીં, બહુ આસી નહીં, તો એ રીતે આપણે વણી લેવાની છે. તો કેવો મસ્ત કલર આવ્યો છે ને કેવી સરસ બની છે. તો આ રીતે મસાલા નાખી બધાને લીલા વટાણાને પીસીને આપણે નાખીએ, સરસ બને. તો આ રીતે આપણે બધી બનાવી લઈએ. પૂરી આપણે બની ગઈ છે બધી, તો વણી લીધી છે આપણે, જોવો મસ્તીની. તો હાલો હવે આને આપણે તળી લઈએ. તેલ આપણે ગરમ થઈ ગયું છે, તો હવે આપણે એમાં આ રીતે તળી લેવાની છે. તો થોડીક વાર તમારે રહેવા દેવાની ને આ રીતે આપણે જેટલી માં એટલી આમાં નાખીને તળી લેવાની છે. તો આ રીતે તમે કરો એટલે ફૂલીને મસ્ત થઈ જાય. તો આ રીતે આપણે બધી તળી લેવાની છે. તો આ રીતે થઈ જાય એટલે કાઢી લેવાની છે. તો પેલે આપણે એક પૂરી નાખીને જોઈ લેવાનું છે કે તેલ કેવું આવ્યું એમ. તો હવે આપણે એમાં જેટલી માં એટલી પૂરી આપણે નાખી દેવાની છે. તો તમારી પાસે કડાઈ નાના મોટી હોય એ પ્રમાણે માં એટલી પૂરી નાખી દેવાની. તો આ રીતે હાલો આપણે બધી પૂરી તળી લઈએ. પૂરી બનીને આપણે તૈયાર થઈ ગઈ છે. તો જો બહુ મસ્ત પૂરી બની છે ને આપણે કસોરી ભૂલવી દે એ રીતની બની છે. તો જો બહુ મસ્ત બની છે ને પોસી બને છે, સરસ મજાની ને મસાલાવાળી ટેસ્ટી બને છે. તો આ રીતે બનાવીને જરૂરથી ટ્રાય મારજો ને કોમેન્ટમાં મને કહેજો કે કેવી બની કેવી નહીં એમ. ને મારા વિડીયા ગમતા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા.